AC એક એવી વસ્તુ છે કે ઠંડક આપે છે મનુષ્યને. એના કમ્ફર્ટ ટેમ્પરેચર એટલે 25 ડિગ્રી સેલ્સિયસ જે કંપનીનું ઓટો મોડ હોય છે એટલું રાખવું જોઈએ. એના કરતાં હું એવી સલાહ આપી શકીશ કે 28થી 29 ટેમ્પરેચર રાખો તો હિતાવહ રહે, એનાથી આપણા લાઇટ બિલમાં પણ બચત થઈ શકે.
અચ્છા નિલેશભાઈ, વાત કરીએ આપણે કે AC માં આજે એવી પ્રણાલિકા અને માન્યતા છે કે લોકો 20 ડિગ્રી સુધી મૂકતા હોય છે, તો 20 ડિગ્રી જે તાપમાન ઠંડક મૂકતા હોય છે એનાથી શું નુકસાન છે ટેકનિકલ બાબતે?
પબ્લિકને સામાન્ય રીતે એવી માન્યતા છે કે 20 ડિગ્રી મૂકવાથી એ કોમ્પ્રેસર જલ્દીથી ચાલે છે, પણ વાસ્તવમાં એવું નથી હોતું. પણ 20 ડિગ્રી એ 20 એ ટેમ્પરેચર બતાવે છે, એટલે 20 ડિગ્રી ટેમ્પરેચર એ બહુ જ ઠંડી થાય ને આજના 42 ડિગ્રી ટેમ્પરેચરમાં 20 ડિગ્રી રૂમમાં ટેમ્પરેચર આવવું એ બહુ જ અશક્ય વસ્તુ છે. એનાથી કોમ્પ્રેસરનો કન્ટિન્યુઅસ ચાલુ રહીને એનો લોડ વધારે રહે છે અને લાઇટ બિલ વધુ આવે છે. એક ઓન એવરેજ કંપનીનું ઓટો મોડ ટેમ્પરેચર 24 અથવા 25 હોય છે, એની જગ્યાએ તમે 28 કરો તો ઓન એવરેજ 20થી 25%ની બચત થઈ શકે છે. તમારા AC ની અંદર સ્લીપ મોડ હોય તો રાત્રે સ્લીપ મોડનો ઉપયોગ કરો, જેથી લાઇટ બિલની બચત થશે.
ચાલે છે, અલગ અલગ કલરોમાં મળે છે. સ્ટાર રેટિંગ જેટલા સારા વધારે એટલું તમારે રિઝલ્ટ એ સારું આવશે. 5 સ્ટારમાં તમારે સૌથી ઓછું લાઇટ બિલ બળશે, બરાબર? તમારે ઓટો સિસ્ટમ ઉપર 25 ઉપર તમે એવરેજ રાખશો તો તમારું લાઇટ બિલ સૌથી ઓછું બળશે. 15-20 દિવસે તમે અંદરનું જરાક આ ફિલ્ટર છે એ સાફ કરી નાખશો તો તમારા લાઇટ બિલમાં બચત થશે. આ ટાઈપનું ફિલ્ટર કાઢીને જાતે જ તમે સાફ કરી શકો એવી રચના છે. અને AC તમે વર્ષમાં 3 વખત સર્વિસ કરાવશો તો તમારે 30% તો લાઇટ બિલ એમને એમ જ બચશે. એટલે AC સર્વિસ કરાવવા અને પ્રોપર ઇન્સ્ટોલ કરાવવા જરૂરી.
આપણે જે વાતાવરણમાં રહીએ છીએ આમ તો કાયમથી, એટલે આપણે ત્યાં લગભગ 25થી 30ની વચ્ચેનું ટેમ્પરેચર હોય તો જ આપણા શરીરને વધારે અનુકૂળ આવે. એનાથી નીચેના ટેમ્પરેચરમાં અંદર રૂમમાં બેઠા હોય ત્યાં સુધી સારું લાગે, પણ જ્યારે બહાર જઈએ ત્યારે આપણું શરીર ઝડપથી એક્લાઇમેટાઇઝેશન એટલે કે વાતાવરણને ઝડપથી અનુકૂળ ના થાય. એના કારણે શરીરના જે સ્નાયુઓ છે, બધા હૃદયના ધબકારાની ગતિ છે અને એ બધા ઉપર એની અસર થતી હોય છે. અને ખૂબ નીચા ટેમ્પરેચરમાં રહેવાના કારણે શું, જ્યારે બહાર જાય માણસ એટલે શરીર એ બહાર ટેવાતું નથી અને પછી એની આડઅસરો થતી હોય છે. રોગો તો ખૂબ વધુ પડતા ઠંડા ટેમ્પરેચરમાં રહે અને પાછા બહાર આવે તો એના કારણે શરદી, ખાંસી, ફેફસાના રોગો થવાની વધારે શક્યતા રહેલી હોય છે એમાં.